તો જે ભાગ્યમાં અને જેના નામે પહેલું લખાવાનું હોય એના નામે પહેલું લખાય. એટલે કુદરતી રીતે લખાણું. બધા જવાબદાર આગેવાનો, સૌ વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, ભાઈ શ્રી ગુલાબસિંહભાઈએ કહ્યું એ પ્રમાણે તમે બધા જ ગભે ગભો મિલાવીને તમારી કુવાસી તરીકે જે મદદ કરી છે એ બદલ હું તમારો બધાનો આભાર માનું છું. આ હવનું તે પોતાનું હોય એને પોતાના ઉપર લાગણી રહે, અને લાગણી એટલા માટે હું તમને કહું છું કે ગુલાબભાઈ ધારાસભ્ય હતા તો આરો આ હોલ બનાવ્યો કે ના બનાવ્યો? અત્યારે આ બેઠા હતા કે પાછો મંડપ વધારે બાંધવો પડો ને આમ બધું આમ હોલ બે હતો એને એમ. એટલે ઘરનો ભૂવો હોય તો ધૂણતો ધૂણતો ના આવ્યો ઘર આમ નાખે, લાગણી વાળો હોય તો કે હેડો ભાઈ આપણે પહેલા આપણા વાળાનું કરો, એવું થોડું લાગણી એમ રાજકીય રીતે અમે રાજકીય રીતે એમ માનીએ કે પહેલા જે આપણા માણસો હોય એને પહેલા હાચવો, અને એ પ્રમાણે કાયમી લાગણી તમારા બધા ઉપર ગુલાબભાઈએ રાખી દે, હું પણ રાખીશ. પરિવારની ભાવના હાથે બધા રહેજો. ઘણા હમણાં ભાઈ કહેતા હતા કે પડાવ નાખ્યો, એક નાનું પદ આલે ને તોય જાતા રહે છે. નાની ડેરીનો ચેરમેન બનાવે, કમિટીનો, તો દુનિયા આખી લઈ લીધી હોય ને એમ કરીને આખી વિચારધારા હું બદલી જાય ઘડીકમાં. એ આપણે જોયું કે ના જોયું? એટલે એમ કે મારા મારા આખી દુનિયા મારા ભારે હેડે છે તો મારે મગજમાંથી કાઢી નાખવું પડે ને બીજાને કાઢી નાખવું પડે. એટલે ઘણો સમુદાય હોય અને ઘણા બધા ભેગા થઈને ઓલા કરતા હતા, કોઈ વ્યક્તિનું ના ચાલે. અને વ્યક્તિ એ પણ પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે હોય ત્યારે વ્યક્તિનું ના ચાલે. લોકો માટે, બીજાના ભલા માટે કરીને કોઈ વાત કરો તો લોકોને એમ લાગે કે આ મારા ભલા માટેની વાત થાય છે. અને મેં હમણાં થરાદે કીધું હતું કે દાવાવાળા હવે વિચાર નહીં કરતા હોય કે ના ગયા હોત તો સારું હતું એમ. આપણે આપણે તો આમ સારું થયું, આપણા કરીને બધા આપણે નાના નાના માણસ જશ મળશે, બાકી મોટા મોટા હોત ને કે અમે હતા ને આમ થયું એમ કહો છે, એમ કહો કે ના કહો છે? એટલે આ બનાસકાંઠાની જીત દે ને એ આખી જિંદગી નાના નાના કાર્યકરોના નામે રખાવાની. અને જીત પણ ચેવડી મોટી લખાય ખબર હે? આખા ભારતમાં ને આખા દુનિયામાં બનાસકાંઠા, બનાસકાંઠા, બનાસકાંઠા. તાર હામરિયન તો વધારે દિલ ને બોલતો હોય કે મારો આપણે હોત તોય સારું એમ. પણ જે સમય સંજોગો જેના નામે અબજસ લખેલો હોય અબજસ જ આવે, જેના નામે જસ લખેલો હોય ને જસ જ આવે. આ સમયને સંજોગોના હાથમાં હોય છે. અને નહીતર તો બધાને જાવું તું દોઢ વર્ષ પહેલા ના તારે કોણ ના પાડતું, પણ જેટલા ટાઈમે જ નતું જવાનું એટલા આવા નિર્ણયો લે વ્યક્તિગત સ્વાર્થ માટે, ત્યારે પ્રજા જોતી હોય છે. આવું તેના વિચારો એમને મુબારક. અમે તમને ખાતરી આપીએ છીએ કે તમારું કોઈ પણ નાના મોટું કામ હોય, ટાપુ હોય તો આજે પહેલી મુલાકાત સંસદ સભ્ય થયા પછી પહેલી મુલાકાત એ ગ્રામ્ય વિસ્તારની તમારા ગામની લીધી છે. આ મોટી પાવડની મા વિહત માના દર્શન કર્યા છે.
કે જેટલો પ્રેમ ને સ્નેહ લાગણી તમે આપી એવી આખા જિલ્લામાં પ્રેમ, સ્નેહ ને લાગણી, ભાઈચારાની ભાવના રહે અને મા જગદંબા નિયતમાં આપણે સૌ જેને આસ્થા સાથે માનીએ છીએ એવી તમામ દેવી કૃપાઓનો આપણા સૌના ઉપર આશીર્વાદ રહે અને ભાઈચારાની ભાવનાથી રહીને સૌનું સારું કામ કરવા માટેની આપ સૌને શક્તિ આપે એ શબ્દ સાથે આપ સૌનો આભાર.